નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતમાં 7મી મેના રોજ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન પૂર્ણ થયું હતું, જે બાદ અમરેલી જિલ્લા કોંગ્રેસની આભાર બેઠક મળી હતી, જેમાં કોંગ્રેસના આગેવાનોએ કાર્યકર્તાઓનો આભાર માન્યો હતો. બેઠકમાં અમરેલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ ધારાસભ્ય વીરજી ઠુમર સહિતના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસની આ બેઠકમાં આવનાર દિવસોમાં સ્માર્ટ મીટરની સમસ્યા સામે આંદોલન અંગેની રણનીતિઓ તૈયાર કરવામાં આવવાની જાહેરાત કરવામાં આવી હતી.
કોંગ્રેસ કાર્યકર્તાને એક નવી દિશામાં લઈ જવાની મેં પહેલ કરવાનો પ્રયત્ન કર્યો છે અને રોજે ઇલેક્શન લડતા હોય ત્યારે જ પ્રજાની વચ્ચે નહીં, પણ કોંગ્રેસની જે નૈતિક જવાબદારી બને છે કે લોકોને પડતી મુશ્કેલીઓમાં લોકોની વચ્ચે રહેવું. અને અત્યારે જે છેલ્લા અઠવાડિયાથી લોકો ત્રાહિમામ પોકાર્યા સ્માર્ટ મીટરની વાત ઉપર, એટલે એક મહિના બાદ આ જિલ્લાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની સરકાર આ સ્માર્ટ મીટરમાં પીછેહટ નહીં કરે તો અનેરું આંદોલનની શરૂઆત અહીંયાથી થાય એના પ્રયત્ન ચાલુ કરવામાં આવશે. ગૃહિણીઓ હું જ્યારે જોઉં છું ત્યારે મીડિયા મારફત, સોશિયલ મીડિયા મારફત વીજ મથકો ઉપર જઈને એની હૈયાવરાળ નિકાલી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી મોટું ફંડ એની સંસ્થા માટે આ વીજ કંપનીઓ પાસેથી લીધેલું છે અને લોકોના ખિસ્સામાંથી ખંખેરી રહ્યા છે. સ્માર્ટ મીટર હટાવોની ઝુંબેશ અમરેલી જિલ્લાથી શરૂઆત કોંગ્રેસ પાર્ટી મારફત થાય અને લોકોની વ્યથા અને વેદનામાં કોંગ્રેસ પાર્ટીની ઢાલ બને એની એક નવી જવાબદારી સાથે એક મહિના બાદ આ આંદોલનને આગળ વધારવાનો અમે આયોજનના ભાગરૂપે આગળ વધી રહ્યા છીએ.
Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.